આજરોજ સિહોર નગરપાલિકા ફાયર વિભાગમાં કામગીરી બજાવતા કૌશિકભાઈ રાજ્યગુરુનો વિદાય સમારોહ યોજાયો.
આજરોજ સિહોર નગરપાલિકા ખાતે ફાયર વિભાગમાં ત્રણ વર્ષથી ફરજ બજાવનાર કૌશિક રાજ્યગુરુની ભાવનગર કોર્પોરેશનમાં કાયમી નિયુક્તિ ઓર્ડર થતા તેઓનો આજરોજ વિદાય સમારોહ યોજાયેલ, જેમાં ચીફ ઓફિસર તેમજ તમામ ઓફિસ સ્ટાફ દ્વારા વિદાય માટે એક યાદગાર ક્ષણનું આયોજન કરવામાં આવેલ હતું. રાજ્યગુરુ એ જણાવેલ કે ત્રણ વર્ષની આ કામગીરી બધા સાથે હળીમળીને કરી છે. બધા સ્ટાફ દ્વારા મને ખૂબ જ સપોર્ટ કરવામાં આવ્યો છે અને અહીંયા લગભગ બધા મારા વડીલો હતા, તેમના પાસે મને ખૂબ જ શીખવા મળેલું છે જે હું ક્યારે નહીં ભૂલું અને સાથે આજરોજ તે બધાનો પ્રેમ જોઈ મને ખૂબ જ આનંદ થયો. ખૂબ ખૂબ આભાર સિહોર નગરપાલિકા તેમજ તમામ સ્ટાફનો. સિહોર નગરપાલિકાને મારી ક્યારે પણ જરૂર હશે હું હંમેશા હાજર થઈ જઈશ.
સારી એવી ફરજ બજાવી છે. આમ તો આપણે જોઈએ તો દરેક માણસ પોતાનું એક લક્ષ્ય નક્કી કરી અને લક્ષ્ય પ્રત્યે આગળ વધવા માટે જીવન જીવતા હોય છે, પણ આપણે જોઈએ તેમ તેમનું એક લક્ષ્ય કે પોતે જે ફાયર વિભાગમાં જે આટલા બધા પ્રવીણ હોશિયારને એમ છે કે એમનો લાભ હું બને એટલો નાગરિકોને આપું, મારી ફરજ બજાવવામાં જે કાંઈ સંસ્થામાં હોઉં, ક્યાંય જોડાયેલા હોઉં ત્યાં તેઓને હું મારો ખૂબ સરસ લાભ આપું, લોકોને એટલી જાગૃતિ કરવામાં એમણે પ્રયાસ કર્યા છે શહેરમાં, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે. તેમજ એમનું લક્ષ્ય હજી પણ ઊંચું હોય તેઓ લક્ષ્ય પ્રતિ ખરેખર એમની સક્રિયતાને લઈને ખરેખર આગળ વધી રહ્યા છે. આપણે જોઈએ છીએ કે આજે આપણી બદલીઓ થતી હોય છે તો સિહોર નગરપાલિકાના આ વિભાગથી આ વિભાગ થતી હોય છે. જ્યારે પહેલું એવું છે કે આપણા એક ભાઈ અહીંથી લઈને બીએમસી એટલે કે આપણાથી પણ ઊંચા લેવલનું જે કામગીરી કરવાની, તેમને વધારે નાગરિકો વચ્ચે કામગીરી કરવાની તક મળી છે. તેમની તેમના અનુભવને લઈને સરકારશ્રીએ તેઓને તક આપી છે અને તેઓ હજી પણ ખૂબ ખૂબ આગળ વધે. તેઓ પોતાના અનુભવથી જ આગળ વધે છે, પોતાની મહેનતથી આગળ વધે છે, પોતાની હોશિયારી, પોતાની નિપુણતા, કાર્ય પ્રત્યેની પ્રતિષ્ઠા, કાર્ય પ્રત્યેની પોતાની એક ધગશને લઈને તેઓ સતત આગળ વધતા રહ્યા છે. ત્યારે હજી આપણે તેઓને એવી શુભેચ્છા પાઠવીએ કે આ અત્યારે જે સ્ટેજે તે પહોંચ્યા છે તે સ્ટેજે તો તેઓ આગળ વધ્યા જ છે, પરંતુ હજી તેઓ પોતાના જીવનના તમામ લક્ષ્યો પાર પડે અને તમામ સોપાનો સર કરે તેવી આપ સૌના વતી હું તેઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.